મોરબીના હજનાળી અને વિરપઇડા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચી હતી, ત્યારે ગ્રામજનોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કેટલાક લાભાર્થીઓ સાથે કરેલ સંવાદનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. સરકારની ખેતી, આરોગ્ય અને શૈક્ષણિક જેવી અનેક યોજનાની માહિતી અને લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડી ભારતને વર્ષ બે હજાર સુડતાલીસ સુધી વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પ સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ દેશભરમાં ભ્રમણ કરી રહ્યો છે.
હાલ જે આ ભારત વિકસિત સંકલ્પ યાત્રાનો જે રથ છે, ગામે ગામ જઈને લોકોને જાગૃતિ આપે છે અને બધી સહાય માટેની જે સહાય છે એના માટેનું લોકોને પ્રોત્સાહન આપે. અને અત્યારે મારું કામ છે કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનું, કે જે આપણે પશુપાલન ઉપર કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા પશુઓને સહાય આપણે આપીએ છીએ.
હેલ્થ ચેકઅપ કેમ્પ હોય તો આવીને પોતાનું જે રૂટીન જે ચેકઅપ કરાવવું જોઈએ, ટીબીનું ચેકઅપ કરી દે છે, સ્ક્રીનિંગ કરી દે છે, બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે જેવી બીમારીઓનું પણ અહીં ચેકઅપ થાય છે. પશુઓના રસીકરણના કેમ્પ પણ થાય છે. સામાન્ય બીમારી હોય તો એનો પણ તમે અમારા પશુ ચિકિત્સકો દરેક જગ્યાએ આજ લાભ લઈ શકો છો. કોઈને બેંક સંબંધી કોઈ યોજનાનો લાભ લેવો કે જનધનનું ખાતું ખોલાવવાનું બાકી રહી ગયું હોય તો એ પણ અહીંયા તમે આવી અને મેળવી શકો છો.